દિલ સુધી રજૂ કરો તમારા દિલની વાત. ફોન કરો 6355856123.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો VR live અને હું છું આપની સાથે રોનક.
અને હું છું આપની સાથે સાઈમા.
દર્શક મિત્રો, અમારી વિશેષ રજૂઆત દિલની વાતમાં આપનું સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપણે VR લાઈવના દિલની વાત કાર્યક્રમમાં અલગ અલગ મુદ્દાને લઈ ચર્ચા કરવા આવતા હોઈએ છે કે જેમાં ઘણા એવા મુદ્દા છે કે જે લોકો સુધી પહોંચાડવાના છે અથવા તો જે લોકો પોતાના દિલની વાત રજૂ કરવા માંગે છે, પોતાના પ્રશ્નો એકબીજા સુધી પહોંચાડવા માંગે છે અથવા તો એવા કોઈ મુદ્દા કે જે લોકો પોતાના દિલમાં રાખીને બેઠા છે તે જે વાત જણાવી શકે અને બીજા લોકોને પણ એ મુદ્દે માહિતી આપી હોય. ત્યારે આજે આપણે એક એવા જ મુદ્દાને લઈ ચર્ચા કરવા આવ્યા છીએ કે ભારતમાં એક નિરક્ષરતા એક શ્રાપ છે. કારણ કે હાલ આપણે જે પરિસ્થિતિ ચાલી રહી છે કે જેમાં નિરક્ષરતાનું પ્રમાણ વધી રહ્યું છે. લોકો ભણવાનો એક બહિષ્કાર કરતા કે કારણ કે બાળકોની કોઈ એવી પરિસ્થિતિ હોય કે જેના કારણે ભણતા ના હોય અથવા તો તેને કોઈ એવા સંજોગો નડતા હોય છે જેના કારણે તે અભ્યાસ પૂરો નથી કરી શકતા. આપણા બંધારણમાં બાળકોને એક સમાન હક આપવામાં આવ્યો છે કે જે જન્મજાત હક છે કે તેને મફત એક શિક્ષણ મળવું જોઈએ. જે પ્રાથમિક શિક્ષણ છે તે સરકાર દ્વારા મફત આપવામાં આવે છે અને તેની કાળજી પણ સરકારે લેવાની હોય છે. પરંતુ જે આપણી સામે આંકડા આવતા હોય છે કે જેમાં ઘણા એવા ચોંકાવનારા આંકડા આવતા હોય છે, ત્યારે એક સર્વે સરકારનો જે એક સર્વે છે કે જેમાં નેશનલ સેમ્પલ સર્વે, આ સર્વેમાં એક ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે. આ જો આંકડાની વાત કરીએ તો આપણા ભારતમાં 20 કરોડ લોકો એવા છે કે જે પોતાનું નામ નથી લખી શકતા. જી હા, પોતાનું નામ નથી લખી શકતા. આપણે જ્યારે પણ નિરક્ષરતાની વાત કરતા હોઈએ છીએ ત્યારે વાંચતા લખતા આવડતું ના હોય તેને આપણે નિરક્ષર ગણતા હોઈએ છીએ. તો આવી જ એક વાત કે જેમાં 20 કરોડ લોકો ભારતના જે પોતાનું નામ પણ નથી લખી શકતા, એવા જ આપણે આ મુદ્દા પર ચર્ચા કરવાના છીએ. તો આપ પણ જે ટીવી પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે ત્યાં ફોન કરી અને આપ આપના દિલની વાત જણાવી શકો છો.
જી રોનક, જે રીતે આપે વાત કરી એ રીતે ભારત માટે હંમેશા શિક્ષણ અને સાક્ષરતા આ બે મુદ્દા એવા છે કે જે એક મોટા પ્રશ્નાર્થ ચિહ્ન રૂપ રહ્યા છે.
જી.
શિક્ષણ એ ભારત માટે ખૂબ જ જરૂરી છે, ભારતની જનતા માટે ખૂબ જ જરૂરી છે, કારણ કે ભારત એ એક વિકાસશીલ દેશ છે. કોઈપણ દેશના વિકાસ પાછળ તેનું જે સાક્ષરતા દર છે તેનો ખૂબ જ મોટો ભાગ અને ખૂબ જ મોટો ફાળો રહેલો હોય છે. જો આપણે પ્રાચીન સમયની વાત કરીએ, પ્રાચીન સમય પર એક દ્રષ્ટિ કરીએ તો પ્રાચીન સમયનું જે ભારત હતું ત્યારે એ ભારતમાં જે શિક્ષણ વ્યવસ્થા હતી, એ ભારતનું જે શિક્ષણ હતું, એ ભારતની જે શિક્ષણ વ્યવસ્થા હતી તેની દેશ વિદેશમાં ચર્ચા થતી હતી.
નાલંદા યુનિવર્સિટી હતી, નાલંદા વિદ્યાપીઠ હતી, એ બાદ હતી વલભી વિદ્યાપીઠ, એ બાદ તક્ષશિલા વિદ્યાપીઠ. આ તમામ વિદ્યાપીઠો એવી હતી કે જ્યાંથી દેશ વિદેશથી પ્રાચીન સમયમાં લોકો આવતા હતા અને ભારતીય શિક્ષણ મેળવતા હતા.
જી
પરંતુ આજના સમયમાં પરિસ્થિતિ સાવ વિપરીત ઊભી થઈ છે. આપણી સામે એવા આંકડાઓ બહાર આવ્યા છે કે લોકો હાલમાં એવા છે, બાળકો મહદઅંશે એવા આંકડાઓ સામે આવ્યા છે બાળકો પ્રત્યેના પણ, કે જે બાળક પોતે હાઈસ્કૂલમાં શિક્ષણ લઈ રહ્યું છે, જે બાળક પોતે પોતાનું પ્રાઇમરીનું શિક્ષણ એટલે કે પોતાનું ધોરણ 1થી 8નું શિક્ષણ પૂર્ણ કરીને જ્યારે નવમા ધોરણમાં પ્રવેશે છે ત્યારે એ બાળકને પોતાનું નામ પણ લખતા નથી આવડતું. આ મુદ્દો એ ખૂબ જ સળગતો મુદ્દો કહેવાય, કારણ કે જે એને પાયાનું જ્ઞાન છે તે તેને પ્રાઇમરી લેવલે આપવામાં આવતું હોય છે, પરંતુ આ છતાં એ બાળક જ્યારે હાઈસ્કૂલમાં પહોંચે છે તેમ છતાં તે પોતાનું નામ ના લખી શકે, તો આ એક ખૂબ જ મોટો મુદ્દો કહેવાય.
જી બિલકુલ. આપણે જે આ નેશનલ સેમ્પલ સર્વેની વાત કરી રહ્યા છીએ કે જેમાં 20 કરોડ લોકો એવા છે કે જે પોતાનું નામ નથી લખી શકતા. સાથે બીજા એવા પણ આંકડા છે કે બાળકો જે એવા આંકડા આપવામાં આવ્યા છે કે જેટલા બાળકો કોઈને કોઈ કારણસર અભ્યાસ નથી પૂર્ણ કરી શકતા. જો આપણે આંકડા પર નજર કરીએ તો 17% બાળકો એવા છે કે જે કોઈ આર્થિક સમસ્યાને કારણે શાળાએ જઈ નથી શકતા, કારણ કે કોઈ ગરીબ પરિવાર છે કે જે પોતાના મજૂરી કરી અને પોતાનું ગુજરાન ચલાવતું હોય, જો તે પોતાના બાળકને ભણાવવા કરતા મજૂરીએ મોકલવાનું પહેલા પસંદ કરે છે, કારણ કે તે ઘરમાં એક ટાણા ટાણાનું આપણે કહેતા હોય ને કે ટાણા ટાણાનું જમવાનું આવતું હોય છે, તો એ તેના કારણે પોતાના બાળકને ભણવાની જગ્યાએ તે મજૂરીએ મોકલી દેતા હોય છે, અથવા તો થોડા ઘણા પૈસાની લાલચમાં તેને બાળ મજૂરીએ મોકલી દેતા હોય છે. એવા જ ઘણા બીજા આંકડા આવ્યા છે કે જેમાં 21% બાળકો એવા પણ છે કે જે એના માતા પિતા જ તેને ભણાવવા નથી માંગતા.
જી.
આપણે જે વાત કરી કે બાળકોને આર્થિક મુદ્દાઓ કે એવી સમસ્યાઓ છે જેના કારણે ભણી નથી શકતા, પરંતુ આપણા જે 21% બાળકો એવા પણ છે કે જેને પોતાના માતા પિતા જ ભણાવવા નથી માંગતા. આપણે જોતા હોઈએ છીએ કે કોઈ પણ જે બાળકના માતા પિતા છે તે બાળકને ભણાવવા માટેના સંપૂર્ણ પ્રયત્ન કરતા હોય છે. તો દર્શક મિત્રો, કાર્યક્રમની શરૂઆતમાં આપણી સાથે કોલર મિત્ર જોડાઈ ગયા છે, તો આવો વાત કરીએ. હાલો.
આજે
જી, આપનું નામ જણાવશો? આપ ક્યાંથી વાત કરી રહ્યા છો?
ભાવનગરથી ભાવુભા ઝાલા બોલું છું.
જી ભાઉબા, આપનું સ્વાગત છે દિલની વાત કાર્યક્રમમાં. શું કહેવા માંગશો?
આઝાદીને આજે 75 વર્ષ પૂરા થયા, પણ શિક્ષણ ક્ષેત્રે જે પ્રગતિ થવી જોઈએ તેમાં પરિણામ શૂન્ય છે.
જી જી
દેશમાં આજે કરોડો લોકો નિરક્ષર છે.
બિલકુલ.
કોના પાપે, કોનો વાંક છે? દેશમાં વારંવાર શિક્ષણની નીતિ બદલાય છે. આજે ગુજરાતમાં શિક્ષણની વાત કરીએ તો શિક્ષણમાં ભ્રષ્ટાચારમાં નંબર 1 ગુજરાત છે.
જી
આજે વિદ્યાર્થીઓના વાંકે હજારો શાળાઓ બંધ કરવામાં આવી છે. શાળાઓમાં ચેકિંગ નથી, વ્યાયામ, ચિત્ર, સંગીત શિક્ષકોની ભરતી થતી નથી, માત્ર તાયફાઓ કરવામાં આવે છે.
જી
જી.
જો આમને આમ ચાલશે તો નિરક્ષરતાનો દર વધશે. સરકારે જાગવાની જરૂર છે.
જી જી બિલકુલ. બાબા, આપ અમારી સાથે જોડાયા અને આપે આપના દિલની વાત રજૂ કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હાલ આપણે એ મુદ્દો પણ ગુજરાતમાં ચર્ચામાં ચાલી રહ્યો છે કે શિક્ષકોની ભરતી નથી થતી, કારણ કે હાલ આપણે હજી પણ ગામડાની એવી શાળાઓમાં જ્યારે પણ જોતા હોઈએ છીએ ત્યારે પૂરતા પ્રમાણમાં શિક્ષકો હોતા નથી, જેને કારણે કોઈ એકથી 8 ધોરણમાં અથવા એક અથવા તો બે શિક્ષકો હોય છે, જેના કારણે માતા પિતા એમ વિચારીને પણ તે ભણવાનું ટાળતા હોય છે કે એક બે શિક્ષકમાં બાળકો શું શીખે, 1થી 8 ધોરણના બાળકોમાં એક શિક્ષક શું ભણાવી શકે. પરંતુ હાલ જે સરકાર દ્વારા પણ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, પરંતુ હજી ભરતીની પ્રક્રિયામાં થોડી ઢીલાસ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે રીતે ભરતી પ્રક્રિયાઓમાં પણ વિરોધ થઈ રહ્યો છે અને ગુજરાતમાં જે શિક્ષકોની ભરતીને લઈ મુદ્દા ઉઠી રહ્યા છે તે પણ એક નિરક્ષરતાનું કારણ બની શકે છે. તો આ સાથે આપણી સાથે વધુ એક કોલર મિત્ર જોડાયા છે, તો આવો વાત કરીએ. હલો.
હાલો, મોરબીથી બોલું રણછોડભાઈ.
જી જી રણછોડભાઈ, આપનું સ્વાગત છે દિલની વાત કાર્યક્રમમાં. શું કહેવા માંગશો આ મુદ્દા પર?
હવે આ મુદ્દા ઉપર તો સાહેબ આ તમે વાત કરો છો ને એ મુદ્દો બહુ સરસ લઈને આવ્યા છો અને અભિનંદન ને પાત્ર છો.
જી
આ મુદ્દા ઉપર તમે આ જનજાગૃતિ તમે ફેલાવવા માંગો છો એ બહુ સરસ વાત છે.
જી બિલકુલ.
પણ કહેવાની વાત એ છે સાહેબ કે આ લોકો રે ને સરકારની કોઈ શિક્ષણ ખાતા ઉપર પકડ જ નથી અને કોઈ વિચાર નથી, અને સેંકડો સ્કૂલો બાળકોની બંધ થઈ ગઈ. એકથી કરીને તમે 10 ધોરણ લગી કે 5 ધોરણ લગીની તમે ગણતરી કરો ને તો સેંકડો સરકારી સ્કૂલો બંધ થઈ ગઈ. પણ હવે આ ઝૂંપડપટ્ટી વાળા છોકરાઓ રહ્યા અને એ ગરીબ માણસોના છોકરા બિચારાને એને એક રોજે રોજનું લઈ આવી અને રોજે રોજનું જમતા હોય તો ફી ભરવાનો તો વેત હોય નહીં, એટલે ખાનગીમાં ભણાવી ન શકે, એટલે એ લોકોને ધંધે ચડાવી દેતા હોય છે.
જી
પણ શું કરે, કોઈ પણ જગ્યાએ કોઈ હે આપણે ઠામડા કેબિનમાં ઉટકવા કે ચાની લારીમાં કે રોજુમાં કે ગમે ત્યાં એ લોકોને એ જાય 100 રૂપિયા કે 50 રૂપિયા રોજ આપે.
જી બિલકુલ.
હવે એવા રોજમાં બાળ મજૂરી કરાવતા હોય એ શું થાય? પણ એ આ સરકારની બહુ મોટી નબળાઈ છે. આ સરકાર રહીને એની નિયત જ નથી. આ સરકારને સ્કૂલો જેમ સરકારીકરણ બંધ થાય ને એમાં એને મજા આવે છે. અને આ બધા છે ને શિક્ષણ વેચાણ કરી નાખ્યું સરકારે, કે વેચાણ કેવી રીતે ખાનગી સ્કૂલો થઈ ગઈ, ખાનગી સ્કૂલો થઈ ગઈ બધી.
જી
એમાં બધા ગયા ને એમાં આ બધા નેતાઓના થોડા જાજા ભાગ હોય છે, ભાગ થોડા જાજા હોય છે, એટલે એને આડે ધડ વર્તન કરવાની મજા આવે છે. અને સરકારી શિક્ષકો બધા ગયા એને કેબીસી કી બહાર પગાર છે સાહેબ, અત્યારે કેબીસી કી બહાર પગાર છે, છતાં એ માનવતા ગુમાવીને બેઠા છે કે છોકરાઓ પાછળ મહેનત કરવા માંગતા નથી.
જી બિલકુલ.
શિક્ષક નકર પાછો શેનો રહે? તમને એક વંથલીની વાત કરું, નંબર 1 આવતી પ્રાથમિક શાળામાં છોકરાઓને ભણાવવામાં એક શિક્ષક એવો હતો માનવતા વાળો, કે એનો નંબર 1 આવતો અને એનો કોઈ પણ શિક્ષક નબળો નહોતો. વંથલી તાલુકામાં એક શાળા ખાનગી આવી હતી અને એને એવો શોખ હતો એક જાતનો બાળકોને આગળ લઈ જવાનો.
જી
આવો એક જ વ્યક્તિ આપણે આટલી ઉંમરમાં જોયો, મારી 60 વર્ષની ઉંમર થઈ સાહેબ, પણ એવા મેં ફરતા ફરતા એક જ જગ્યાએ એ જોયું અને શિક્ષણનું કામે બહુ ઊંચું. પણ આજ તો શું છે કે આજ પહેલી તારીખની રાહત જોતા હોય શિક્ષકો, બાકી એ લેસન આપી અને ટેસ્ટની ખુરશી ઉપર બેઠા હોય, કાંઈ પણ છોકરાઓને કરતા નથી.
જી બિલકુલ.
નકર તમારે એના ઓડિટ થતા નથી કે કોઈ તમારે ચેકિંગ નથી થતા કે કોઈ પંચાયત કે કોઈ નગરપાલિકા વાળો સિટીમાં કોઈ પણ ધ્યાન દેતા નથી. આ મોટો વાંધો છે સરકારનો. અને આ સરકાર રહીને આ બધા એક ખાતાની નહીં, બધા ખાતાની અંદર આ સરકાર નિષ્ફળ ગઈ છે સાહેબ.
જી જી બિલકુલ.
અત્યારે તમારે છેલ્લા 5 વર્ષની અંદર કોઈ પણ વસ્તુ, આ એક મુદ્દાની વસ્તુ નથી, કોઈ પણ વસ્તુ પાછળ તમે વિચારો, બધા વસ્તુમાં તમારે કાયદાની કડકની જરૂર છે. એટલે આ મોટી મુસીબત છે.
જી બિલકુલ.
શિક્ષણ તો હાવ વેચી નાખ્યું છે, એટલે કોઈ છોકરા આગળ આવવાના જ નથી. અને જેના છોકરા સાવકાર અને મધ્યમ વર્ગ છે ને, તો એ કઈક કઈક ભણાવી શકશે, બાકી તો નાના માણસો બિચારા ભણાવી જ નહીં શકે. અને આના પાછળ આ સરકારને વિચારવાની બહુ મોટી જરૂરિયાત છે અને આ લોકો વિચારતા નથી. અને આ દેશ રહ્યો ને આપણો, એ પાછળ ધકેલાતો જાય.
જી
શિક્ષણના હિસાબે તો આપણો
જી બિલકુલ.
રણછોડભાઈ, હું આપને આ વચ્ચે રોકવા માંગીશ.
એજ્યુકેશન દેશ થતો જાય.
રણછોડભાઈ, આ વચ્ચે એક આપણે એક એવો સવાલ પણ ઉભો થાય છે કે જે રિપોર્ટમાં આવ્યું છે કે એમાં એ 24% બાળકો એવા છે કે જે અભ્યાસ કરવા જ નથી માંગતા, અને
આ કહેવાનું. હા,
જી.
સાથે સાથે 21% બાળકો કે જેના માતા પિતા ભણાવવા નથી માંગતા. આપણે જો શિક્ષણ વ્યવસ્થાની વાત કરીએ, જો બાળક જ ભણવા ના માંગતું હોય તો તેના માટે આપણે કોઈ ઉપાય ના કરી શકીએ, કારણ કે કોઈ પણ બાળકને આપણે ભણાવવા માટે તેના ઘરે જઈને રોજ બોલાવી ના શકીએ. એ પણ એક મુદ્દો છે, જેના કારણે લોકોમાં પણ એક જાગૃતિ આવે ને તો આ એક મુદ્દો સોલ્વ થાય એવી બાબત છે કે જેનો એક નિરાકરણ આવી શકે. જી રણછોડભાઈ.
બરાબર વાત છે તમારી સાહેબ, પણ મારું કહેવાનું એમ થાય કે એ લોકો ભણાવવા ન માંગતા હોય, એ કોઈ પણ ઓલો છોકરો ભણવા માંગતો હોય પણ ઘરના માવતર ન ભણાવવા માંગતા હોય, એ વાત તમારી બરાબર છે સાહેબ, રાઈટ વાત.
જી
પણ એની મજબૂરી શું છે ને એ પેલા જાણવી જરૂરી છે.
જી બિલકુલ.
આ સરકારને છે ને એવા વર્ગ હોય ને એને મફત આપણે સરકારી શિક્ષણ આપવું જોઈએ તો એ લોકો ભણાવી શકે. અને મફત આ સરકારી નિશાળો શું કામ મફત જ છે, 1 થી 9 ધોરણ લગી બધા રહ્યા ને એ સરકારીમાં ભણાવવા માંગે જ છે ગરીબ માણસો, એવું નથી, બધી શિક્ષકો છે.
જી બિલકુલ બિલકુલ.
પણ આ શિક્ષક લોકો મહેનત નથી કરતા ને એના વાંહે ચેકિંગ થતું, એ આ ચેકિંગ નથી થતું, અહીંયા મોટી તકલીફ છે. એટલે
જી બિલકુલ.
જી બિલકુલ.
શિક્ષકો એમાં છોકરા પાછળ રહી ગયા. અને ઓલા છોકરા જે ભણાવતા નતા એવા તો માનસિક રોગ વાળા 10% છોકરા નીકળે, એમાંય હું ના નથી પાડતો, એમાંય તમારી વાત બરાબર. પણ છોકરા પોતે ભણવા ન માંગતા હોય તો એમાં મા બાપ શું કરે સાહેબ?
જી
આ
જી બિલકુલ.
બિલકુલ.
વસ્તુ તો એ વસ્તુનો કોઈ પ્રોબ્લેમ જ નથી અને એનો કોઈ નિરાકરણ લાવી ન શકે કદાચ ગમે તેવી આપણે મહેનત કરી તો. પણ ના, અને એવા છોકરા વાહે મહેનત કરવી આપણે જરૂરી છે, કારણ કે એ છોકરાઓ રહ્યા ને એ જ્યાં ત્યાં ફરતા હોય છે નાની ઉંમરે, એટલે એને માનસિક રોગ લાગુ પડી ગયા હોય. આજે આપણે 6 વર્ષની ઉંમરેથી તો આપણે પહેલા ધોરણમાં બેહારવા માંગી. 6 વર્ષનું છોકરું દોડતા શીખી ગયું હોય, રમતા શીખી ગયું હોય, બધું કરતા, પણ નબળા સંપર્કો થતા હોય, નબળા મિત્રો થતા હોય છે ને, એના લીધે આ છોકરા ભણતા નથી, જ્યાં ત્યાં રખડવા વહી જતા હોય.
જી બિલકુલ.
કારણ કે વ્યવહારિક તો એનામાં નોલેજ હોય નહીં, એના હિસાબે આ વસ્તુ બનતી હોય છે. એટલે વાત આયા નડે સાહેબ, આયા પ્રોબ્લેમ એ છોકરાઓ.
જી બિલકુલ.
બાકી ઓલા જે ભણાવવા માંગે, છોકરા ભણવા માંગે, એના માટે આ તકલીફ છે, સરકારી તકલીફ છે. કોઈ પણ જાતનો ટેકો નથી, કેવી રીતે ભણીએ છે? અત્યારે ઘણી ઘણી નિશાળો બંધ થઈ ગઈ અને જ્યાં ભણાવે છે ત્યાં આગળ એક નિશાળોના ઓરડા નથી. આવી જગ્યાએ બને બનાસકાંઠામાં ઘણી જગ્યાએ જોયું તો અહીંયા આગળ ઓરડા નથી, લ્યો ઝાડવા નીચે છોકરાઓને ભણાવે.
જી બિલકુલ.
આવું કેટલે ઠેકાણે પ્રોબ્લેમ છે, એવું નથી.
જી બિલકુલ.
અને
જી રણછોડભાઈ, આપ અમારી સાથે જોડાયા અને આપે આપના દિલની વાત રજૂ કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, જે સર્વેમાં આંકડામાં આપણે નજર કરતા હોઈએ છીએ ત્યારે ઘણા એવા આંકડા હોય છે કે જેમાં બાળક ભણવા નથી માંગતું અથવા તો તેના મા બાપ ભણાવવા નથી માંગતા. એવી ઘણી એવી બાબતો હોય કે જે શિક્ષણને લઈ એક મોટો અસર ઊભી કરતી હોય છે. જો આપણે આખા ભારતની વાત કરીએ તો સૌથી જો 100% બાળકો જે અભ્યાસ કરતા હોય અથવા તો શાળાએ જતા હોય તો એમાં કેરળ એક નંબર 1 પર છે. હાલ કેરળની વાત કરીએ તો ત્યાં જે 100% બાળકો શાળાએ જાય છે અને પોતાનો પ્રાથમિક અભ્યાસ પૂરો કરે છે. પરંતુ ભારતમાં એક મોટા ભાગનો વર્ગ, આપણે 40 કરોડ જે વાત કરી કે જે મોટા ભાગનો વર્ગ છે તે પોતાના નામ પણ નથી લખી શકતો. આ પણ એક ગંભીર બાબત ગણી શકાય. પણ સાથે સાથે જો લોકોમાં જાગૃતતા આવે અને રોજગારી જે મળી રહે તેના કારણે માતા પિતામાં થોડીક જાગૃતતા આવે, તેના કારણે આપણે આ એક મુદ્દો જે છે તેને એક નિરાકરણ લાવી શકીએ. જી.
જી બિલકુલ રોનક, જેમ આપે જણાવ્યું એમ જો આપણે વાત સરકારની કરીએ, ઘણા દર્શક મિત્રોએ સરકારને લઈને પણ ઘણી વાતો કરી અમારી સાથે. જો સરકારની વાત કરવામાં આવે તો સરકારે શિક્ષણ એ ફરજિયાત પણ કર્યું છે, દરેક માટે એ નિઃશુલ્ક શિક્ષણ પણ કર્યું છે અને પહેલાં કરતાં આપણે અત્યારે જોઈએ તો ગામડાઓમાં ક્યાંક ને ક્યાંક શિક્ષણનો દર વધ્યો છે, પરંતુ જે એવા કિસ્સાઓ છે રોનક, જેમ આપે કહ્યું એમ કે બાળકો પોતે શિક્ષણ મેળવવા નથી ઈચ્છતા, તો આ એક સરકાર માટે અને જે શિક્ષકો છે એના માટે એક મોટો પ્રશ્ન બને છે કે એમણે એવા તો કયા કાર્યો કરવા જોઈએ, એમણે તો એવા કેવા સફળ પ્રયાસો કરવા જોઈએ કે જેનાથી એ બાળકોને શિક્ષણ તરફ પ્રેરી શકે.
જી. જી બિલકુલ. જી.
કારણ કે તમે કોઈ બી સ્થાન લઈ લો, તમે કોઈ બી ગમે તે લઈ લો, બરાબર, એમાં જે બાળક હોય એ જો શિક્ષિત હશે તો તે પોતે પણ કંઈક કરી શકશે, પરંતુ જો તેનામાં શિક્ષણનું પ્રમાણ જ નહીં હોય તો તે પોતે કઈ રીતે આગળ વધી શકશે? અને જો બાળકમાં શિક્ષણ પ્રત્યે જ નફરત આવી જશે તો પછી આ દેશનું ભવિષ્ય એ આપણે કઈ રીતે વિચારી શકશું?
જી બિલકુલ.
તો ક્યાંક ને ક્યાંક સરકારે શિક્ષણ એ મફત પણ કર્યું છે. સરકારે સરકારી શાળાઓ પણ ખોલી, પરંતુ સરકારે આ બાબતે પણ વિચારવું જોઈએ, આ બાબતે પણ એવા સફળ પ્રયાસો કરવા જોઈએ, એવી યોજનાઓ બનાવવી જોઈએ કે જેથી કરીને તેઓ વધુમાં વધુ બાળકોને શિક્ષણ તરફ પ્રેરી શકે અને બાળકોમાં એક શિક્ષણ પ્રત્યેનો જે ડર છે, એ ભય છે, એને દૂર કરીને એમને શિક્ષણ પ્રેમી બનાવી શકે.
જી બિલકુલ. આપણે જો ભારતના ગ્રામ્ય વિસ્તારની વાત કરવામાં આવે તો કે જે હાલ જોતા હોય છે કે ગ્રામ્ય વિસ્તારમાં હાલ તો શિક્ષણનો વ્યાપ વધી રહ્યો છે. જેમ પહેલાની આપણે દ્રષ્ટિએ જોઈએ તો હાલ બાળકો ભણી રહ્યા છે અને આગળ પણ વધી રહ્યા છે, પરંતુ હજુ પણ જો આપણે ગ્રામ્ય વિસ્તારની વાત કરવામાં આવે તો 22% લોકો એવા છે કે જે શાળાએ નથી જતા. અને સાથે સાથે આપણે જો સંપૂર્ણ ભારતની વાત કરીએ કે સંપૂર્ણ દેશમાં હાલ પણ 2% એવો વર્ગ છે કે જે શાળાએ જતો જ નથી. આમાં ઘણા બધા કારણો પણ જવાબદાર છે. સાથે સાથે જો માતા પિતા જે છે કે જો કોઈ ગરીબ વર્ગના માતા પિતા છે તે પોતાના બાળકોને કોઈને કોઈ કારણોસર ભણાવવા નથી માંગતા અથવા તો કોઈ બાળક ભણવા નથી માંગતું. એના જો કોઈ પણ બાળક ભણતું નથી તેના પાછળ કોઈને કોઈ એવું કારણ જવાબદાર હોય છે. આપણે જે રીતે વાત કરી કે જે માતા પિતાને કોઈ આર્થિક એવું કારણ હોય કે જેના કારણે માતા પિતા પોતાના બાળકને ભણાવવા ન માંગતા હોય, પરંતુ સાથે એવા કારણો પણ આવી રહ્યા છે કે જેમાં બાળક પોતે ખુદ પણ ભણવા નથી માંગતું. કારણ કે હાલ જે રીતે નાનપણથી જ મોબાઈલનો વ્યાપ વધી રહ્યો છે, તેના કારણે જે બાળક નાનપણથી ગેમ રમતું હોય અથવા તો જે મોબાઈલમાં વ્યસ્ત રહેતું હોય છે તેના કારણે પણ બાળકને શિક્ષણ પ્રત્યે થોડુંક એક આકર્ષણ ઊભું નથી થતું. કારણ કે જે નાનપણથી જ મોબાઈલ જોતું આવે છે, પોતાનો ટાઈમ પાસ કરતું આવે છે. જ્યારે પણ જે કોઈ પણ શિક્ષણ નિરક્ષરતાનો દર ઘટાડવો હોય ત્યારે બાળકને સંપૂર્ણ તો પહેલા તો તેને એક નાનપણથી જ એ રીતેનું વાતાવરણ ઊભું કરવું જોઈએ કે જેના કારણે તે બાળક ભણવાને લઈ જાગૃત થાય અને જે ભણવાનું છે તેને પણ એક પોતાની જે દ્રષ્ટિએ સારું માને, અને તો જ આ શિક્ષણનો દર આપણે વધારી શકીએ. આ વચ્ચે આપણી સાથે કોલર મિત્ર જોડાયા છે, તો આવો વાત કરીએ. હાલો.
હલો, મોરબીથી બોલું પાછો રણછોડભાઈ, બીજી વાર.
જી રણછોડભાઈ, આપનું સ્વાગત છે દિલની વાત કાર્યક્રમમાં.
હા, હવે આમાં એવું છે જે આ ભાઈ વાત કરે એ રીતે કે બાળકો ભણવા નથી જતા, વાત એની બરાબર છે, પણ મારું કહેવું એવું છે કે કોઈ પણ મા બાપ એવા નથી હોતા કે એના બાળકને એને નથી ભણાવવું એવું.
જી બોલો રણછોડભાઈ.
એમ માનો કે બાળકો 6 વર્ષની ઉંમરેથી ભણવા જતા હોય છે. હવે 6 વર્ષની ઉંમરેથી ભણવા જતા હોય તો 6 વર્ષના છોકરાઓનું ઘરે કાંઈ કામ ન હોય. તમે એક પહેલી વાત તો એ છે સાહેબ. એટલે એ બાળક રહ્યું ને એને પેલા જવાબદારી મા બાપની આવે છે નિશાળે મૂકવા જવાની અને એને મગજની અંદર જે નિશાળે મૂકવા જવાની અને ભણાવવાનો મગજની અંદર વિકાસ કરવાનો એ પેલા ગુરુ મા બાપ હોય છે. અને નાના નાની અને નાના હોય એ દાદા દાદી હોય એનો બધાનો આ જવાબદારી આવે છે.
જી બિલકુલ.
અને એ લોકો જે કાયમી ભેગા જઈ અને ઘડીક વાર જઈ નિશાળે બેસતા હોય કે એ છોકરું જે ભણવા ન માંગતું હોય એનું ધ્યાન કરતા હોય તો એ આસ્તે આસ્તે 2 મહિના 5 મહિના મહેનત માગે તો એ મેળે ભણવા જવા માંડે, એવું નથી. પણ કોઈ મા બાપ એવું ન બને બેનજી કે ભાઈ કે કોઈ પણ કોઈ માવતર છોકરાઓને ભણાવવા ન માંગતા હોય એવું આ સમયની અંદર કોઈ પણ જગ્યાએ ન બને.
જી રણછોડભાઈ, હું આપને રોકવા માંગીશ અને જે રણછોડભાઈ, હું આપને રોકવા માંગીશ કે જે સર્વે છે, સરકારનો જ સર્વે છે, તેના આંકડા દર્શાવી રહ્યા છે કે જે 21% લોકો એવા છે કે તે પોતાના બાળકને ભણાવવા નથી માંગતા. પરંતુ જો ભણાવવા નથી માંગતા એનું એ કારણ ના હોઈ શકે કે તે ભણાવવા જ નથી માંગતા, પરંતુ તેના પાછળ પણ ઘણા પરિબળો જવાબદાર હોય છે. કાં તો તે એક ગરીબ વર્ગ છે કે જે પોતાના જે ટાણા ટાણાનું જમવાનું કરીને ખાતું હોય છે, અથવા તો તેને કોઈ એવા કારણો છે કે જેના કારણે તે બાળકને ભણાવવા નથી માંગતા. તો એ માતા પિતા એ રીતે હું નથી કહેતો કે જે બાળકો ભણાવવા નથી માંગતા, પરંતુ તેની પાછળ પણ ઘણા એવા કારણો જવાબદાર હોય છે કે જેના કારણે માતા પિતા કે પોતાના બાળકને સ્કૂલે મોકલતા અટકાતા હોય છે.
જી બિલકુલ રોનક, આમાં હું
પણ એમાં એવું છે સાહેબ, પણ એની એક મજબૂરી હોય છે, એટલે નથી ભણાવી શકતા.
જી બિલકુલ.
અને ઈ લોકો રહ્યા ને એ ભણવા તો મોકલવા રાજી જ હોય, પણ મુદ્દો કહેવાનો સાહેબ ઈ કે ઈ લોકો રહ્યા ને એ આ વસ્તુ કરવા માંગે છે કે ભાઈ છોકરાને આ મહેનત એની લેવી જોઈએ. એ માનસિક તકલીફ વાળું છોકરું હોય તો જ આ સરવૈયો આવે, 21% નકર આવે જ નહીં. તમારી વાત બરાબર છે, તમારી વાતને મારે ટેકો છે.
જી
સરકારમાં સરવૈયો હોય 21%નો, એમાં હું ના નથી પાડતો હશે, પણ આ માનસિક તકલીફ આ હોય. અને બીજા નંબરમાં શું છે કે એ આજ છોકરાને આજ 5 રૂપિયાનો ભાત લઈ દેવો હોય ને તો સાહેબજી એના આગળ વ્યાપ નથી હોતો. એટલે આવું એમાં જાત બુદ્ધિના એના મા બાપ હોય છે, એટલે એ આવી મહેનત કરવા માંગતા નથી હોતા, એટલે આ નિશાળે છોકરું ન જતું હોય. આવું બને સાહેબ, હું ના નથી પાડતો, એમાં હું વાત પાડું છું.
જી બિલકુલ.
અને આપણે તો શું છે કે બધાના મગજને તો તપાસ કરેલા હોય નહીં, પણ આપણે તો અંદાજ પ્રમાણે વાત કરી શકીએ કોઈ પણ. અને ક્યાંક પછી આપણે નજર સામે જોઈ હોય, કારણ કે ઝુંપડપટ્ટીની અંદર છે કે કોઈ બહાર રહેતા હોય છે કે કોઈ કારખાનાની અંદર ઓયડીઓમાં રહેતા હોય, મજૂરી કરતા હોય છે,
જી
જી
એના છોકરા કેટલાય નથી ભણવા જતા હોય. વાત બરાબર છે, પણ ટૂંકમાં આ મહેનત આ કરવી પડે. પેલા મા બાપ પૂરું હોય અને મા બાપ શિક્ષણ આવું આપે ને તો જ છોકરું ભણે, નકર ભણે નહીં. પેલી વાત આ ઇન્ટરવ્યુ મા બાપનું હોવું જોઈએ પેલા
જી બિલકુલ. જી બિલકુલ.
જી બિલકુલ.
ગુરુ, પછી બીજા નંબરમાં શિક્ષક ગુરુ થાય, બીજા નંબરમાં પછી બધા ગુરુ આવે, 5 ગુરુ આવે જીવનની અંદર, પાંચે પાંચ ગુરુનું કમ્પ્લીટ હોવું જોઈએ તો આ વસ્તુ આ સરળતા જીવન મારી, નકર કોઈ દી નો રહી, નકર એ એની રીતે જ જીવન જીવતા.
જી બિલકુલ.
જય હિન્દ, જય ભારત.
જી બિલકુલ. રણછોડભાઈ, આપ અમારી સાથે જોડાયા અને આપે ફરીવાર દિલની વાત જણાવી બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જી સાહેબમાં.
જી રોનક, આ પર હું પણ એક પ્રતિબિંબ પાડીશ કે આપણે જ્યારે વાત કરીએ ભારતમાં નિરક્ષરતા છે ક્યાંક ને ક્યાંક ઘણા ઘણા કારણોસર વધી રહી છે. ભારતનો હાલનો પણ મોટા ભાગનો જે ગ્રામીણ વિસ્તારમાં વસવાટ કરતો વર્ગ છે એ ઘણો એવો છે કે જે જંગલોમાં વસવાટ કરે છે, જે પોતે પોતાના જી આ વચ્ચે હું મારી વાતને અટકાવીશ અને દર્શક મિત્રને મહત્વ આપતા આપણી સાથે વધુ એક કોલર મિત્ર જોડાઈ ગયા છે.
જી, આપનું સ્વાગત છે દિલની વાતમાં. આપ ક્યાંથી વાત કરો છો?
હું આણંદ જિલ્લાના આશાપુરી પીપળાવથી વાત કરું છું, પ્રમોદભાઈ નામ મારું. નમસ્કાર.
જી પ્રમોદભાઈ, આપનું સ્વાગત છે દિલની વાતમાં. આપ શું જણાવવા માંગશો આ મુદ્દે?
હવે આ મુદ્દે આગળના કોલરે ઘણી બધી વાત કરી, પરંતુ મારે જે કંઈ કહેવું છે તો કહેવાનું એ છે કે ભારતમાં નિરક્ષરતા એક મોટો શ્રાપ છે
જી.
જી
અને એ મુદ્દો પણ બહુ અગત્યનો છે અને એના જે કંઈ આંકડા આવ્યા છે એ પણ ચોંકાવનારા છે, એ બરાબર હશે.
જી
અને નિરક્ષરતા એક અભિશાપ છે જ.
જી
અને નિરક્ષરતાનો અર્થ શું થાય કે વ્યક્તિ વાંચી લખી શકતો નથી. હવે વાંચી લખી શકે નહીં એટલે એના મન તો કાળા અક્ષર કાળી ભેંસ બરાબર એવું
જી બિલકુલ.
જી બિલકુલ.
ગણાય, અને એટલે એને એ વ્યક્તિને અનપઢ કહેવાય. આજે દુનિયામાં જ્ઞાન વિજ્ઞાનની બોલબાલા થઈ ગઈ છે અને વિજ્ઞાન, સાહિત્ય, ઇતિહાસ એનું પણ હજી બોલબાલા થઈ છે. એટલે નિરક્ષરતા એક અભિશાપ કહેવાય જો એ ના ભણ્યો હોય તો. આના માટે પુસ્તકોનું જ્ઞાન ઉપલબ્ધ છે, પણ નિરક્ષર વ્યક્તિ માટે એને કઈ કામનું નથી લાગતું. એ મેં વાત કરી એમ કાળા અક્ષર ભેંસ બરાબર છે, જેથી પુસ્તકોને જોઈએ તેટલો તેઓ ઉપયોગ નથી કરી શકતા.
જી
અને નિરક્ષરતા વ્યક્તિને વાંચતા લખતા ન આવડે એટલે એક લાચાર બની જાય છે અને બીજાને પૂછીને કામ કરવું પડે.
જી બિલકુલ.
આજે એને બહારગામ જવું હોય ને એસટી બસનું જે બોર્ડ હોય એ વાંચતા ના આવડતું એટલે બીજાને પૂછવું પડે. કોઈ કાગળ ટપાલ પોસ્ટની આવી હોય કે સરકારી કાગળ આવ્યો હોય એ પણ એ વાંચી શકતો નથી, એટલે એને ઘણી બધી તકલીફ પડે છે. નાણાકીય લેવડ દેવડ કરવાની હોય એમાં પણ એ ખૂબ મૂંઝાય છે. એટલે નિરક્ષરતા એક મોટો અગત્યનો મુદ્દો છે.
જી બિલકુલ.
અને બીજું કે નિરક્ષર માણસમાં ખાસ સોચ સમજ નથી હોતી, ઓછી હોય છે. સામાજિક વિકાસ માટે અને પોતાની વ્યક્તિગત વિકાસ પણ એ જોઈએ એવું નથી કરી શકતો. અને આજકાલ ખૂબ મોટી સંખ્યામાં લોકો નિરક્ષર છે, પોતાનું નામ પણ લખી શકતા નથી, સ્કૂલે પણ જતા નથી.
જી
આજે ઘરમાં ગરીબ મધ્યમ વર્ગના હોય છે જે ઝૂંપડપટ્ટી વિસ્તારમાં, હવે
જી
જી બિલકુલ.
એ ઘરમાં મા બાપ મજૂરીએ જતા હોય, ઘરમાં નાના 4-5 છોકરાઓ હોય. હવે એ છોકરાઓને નાનાને સાચવવા માટે એ માણસ, એક મોટી છોકરી કે છોકરો હોય 10-12 વર્ષનો, એને ઘરે રહેવું પડે છે અને ઘર સાચવવું પડે છે. એટલે આવા એક સંજોગો ઊભા થતા હોય, એ લોકો જઈ શકતા નથી.
જી બિલકુલ.
જવું હોય તો પણ જઈ શકે નહીં, કારણ કે નાના બચ્ચાઓ બાળકો કોણ સાચવે?
જી બિલકુલ.
ઘરનું ઝૂંપડું હોય બારણા વગરનું, કોઈ લઈ જાય એના ઘરમાંથી, એ બધું સાચવવા માટે પણ એક મજબૂરી હોય છે, એટલે મૂકી નથી શકતા.
જી બિલકુલ.
નંબર બીજું કે સ્કૂલો આજે બહુ દૂર દૂર થઈ ગઈ હોય એટલે બાળકો પગે ચાલીને જતા પણ તકલીફ પડે. અને આજે તમે જુઓ કે આપણે વાંચીએ છીએ, જોઈએ છીએ ટીવીમાં
કે વચ્ચે નદી આવતી હોય, નાળા આવતા હોય. હવે આવા સમય, વરસાદના સમય વખતે જ્યારે બીજે છેડે જવું હોય પાણીમાં, તો પણ જઈ શકતા નથી અને પૂરેપૂરું ભણી શકતા નથી. બીજું આપણે
જી બિલકુલ.
જી બિલકુલ.
જોઈએ કે આજે આજકાલ બધી સ્કૂલો બંધ થાય છે, મર્જ થતી જાય છે. હવે મર્જ થાય એટલે કિલોમીટર વધી જાય જવાનું અંતર, એટલે બાળકો જઈ શકતા નથી. આ પણ એક કારણ છે. બીજું કહીએ કે સ્કૂલોના ઓરડા ખૂબ આજકાલ ઓછા હોય છે, બેસાડવાની પણ જગ્યા નથી હોતી. અને ત્રીજી વાત કરીએ કે શિક્ષકોની ભરતી પણ થતી નથી અને ઓછા શિક્ષકોએ વધારે કામ કરવું પડે છે, બે ચાર વર્ગો જ સંભાળવા પડે છે. અને એમાંય પાછા શિક્ષકોને બીજા બધા કામો કરવાના હોય, વસ્તી ગણતરી હોય, આરોગ્યલક્ષી હોય, શિક્ષક રજા ઉપર હોય, આવા બધા સંજોગોમાં બાળક પૂરેપૂરું ભણી શકતો નથી.
જી બિલકુલ.
એટલે પછી એને ગુજરાતી ના આવડે અને ગણિત તો ક્યાંથી આવડે? એટલે ઘણા બધા સર્કમસ્ટન્સીસ છે આવા.
જી બિલકુલ.
એટલે હવે આના માટે સરકાર પણ બહુ ઘણા પ્રયત્નો કરી રહી છે અને કરે છે, કારણ કે આજે બાળકોને મફત મધ્યાહન ભોજન આપવામાં આવે છે, પછી એને શિષ્યવૃત્તિ આપવામાં આવે છે, પછી એને સાયકલો આપવામાં આવે છે અને બધું ઘણું બધું પ્રોત્સાહક રૂપે આપે છે.
જી.
પરંતુ કયો પ્રશ્ન નડે છે એ જ બહુ ખ્યાલ આવતો નથી. બાકી ગવર્મેન્ટ તો ઘણા બધી ગ્રાન્ટો આપે જ છે. એટલે હવે આના માટે તો કોઈ ખાસ વિચાર કરવાની જરૂર છે અને કોઈ વચ્ચેનો રસ્તો શોધવાની જરૂર પડે છે. એટલે ખરેખર આ મા બાપે સમજવાની જરૂર છે અને સરકારે પણ વિચારવાની જરૂર છે. અસ્તુ.
જી બિલકુલ. પ્રમોદભાઈ, આપ અમારી સાથે જોડાયા અને આપે દિલની વાત રજૂ કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, જો સમયનો અભાવ છે એટલે હું અમારી વાત ટૂંકમાં બતાવીશ કે દર્શક મિત્રો, ક્યારે પણ સાક્ષરતાનું પ્રમાણ વધારવું હોય ત્યારે એક જે બાળકોના માતા પિતા છે, સાથે સાથે બાળકોને જે તો જાગૃતિ આવે તો તે પોતાના બાળકોને અથવા તો બાળક પોતે શાળાએ જતું થાય છે, કારણ કે ક્યાંય ને ક્યાંય જે જાગૃતિના અભાવે બાળક પોતાનું શિક્ષણ લઈ શકતો નથી અથવા તો તેને તેનું મહત્વ સમજાતું નથી. તેના કારણે આ પણ ઘણી આવી બાબતો પણ બનતી હોય છે અને ઘટનાઓ બનતી હોય છે, જેના કારણે બાળકો પોતાનું પ્રાથમિક શિક્ષણ પણ પૂરું નથી કરી શકતા. તો દર્શક મિત્રો, જ્યારે પણ કોઈ બાબતને જે નિરાકરણ લાવવું હોય તો પહેલા તો તે બાબતને લઈ જાગૃતતા ફેલાવવી એ જ ખૂબ સારી બાબત માનવામાં આવે છે. તો દર્શક મિત્રો, સમયનો અભાવ છે એટલે આજનો કાર્યક્રમ અહીં જ સમાપ્ત કરીશું. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી મને અને સાઈમાને રજા આપશો. નમસ્કાર.
દિલની વાત દિલથી દિલ સુધી રજૂ.